ગુજરાતમાં આજથી SIR એટલે કે મતદાર સુધારણા કાર્યક્રમ લાગુ થઈ ચૂકી છે. SIR શું છે, SIR દ્વારા કયા ચૂંટણી કાર્ડ રદ થશે તથા તેના માટે કયા આધાર પુરાવાની તમારી પાસે જરૂર પડશે, તેને લગતી બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાર નવેમ્બર બે હજાર પચીસથી લઈને ચાર ડિસેમ્બર બે હજાર પચીસ વચ્ચે બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ તમામના ઘરે ઘરે જઈને તેમની પાસે એક ફોર્મ ભરાવશે. આ ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નવ ડિસેમ્બરના રોજ એક હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. આ હંગામી મતદાર યાદીમાં જે પણ સુધારા વધારા જો તમારે કોઈ પિન હોય તો તેને લગતા તમારે જો વાંધા તમારે રજૂ કરવા હોય તો નવ ડિસેમ્બર પચીસથી લઈને આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી તમે તમારી યાદી સુધારણા માટે દાવા કે વાંધા રજૂ કરી શકશો. ત્યારબાદ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં દાવા આ દાવાઓની સુનાવણી અને પ્રમાણીકરણ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. જાગૃત નાગરિક તરીકે આપણે સૌ નીચે મુદ્દા આપ્યા છે તે પ્રમાણે તૈયારી રાખવાની જરૂરત છે. ગુજરાતમાં ચૂંટણી પંચ દ્વારા જે વિશેષ રિવિઝન અભિયાન હાથ ધરવામાં આવનાર છે તે બે તબક્કામાં કરવામાં આવશે. આ અંતર્ગત બે હજાર પચીસની મતદાર યાદીને બે હજાર બેની મતદાર યાદી સાથે તુલના કરીને મતદારોને એ અથવા બી, સી અથવા ડી, ઈ અથવા એફ કેટેગરી એમ કુલ છ શ્રેણીમાં વર્ગીકૃત કરવામાં આવેલ છે. આ માટે દરેક મતદારને પણ આ પ્રક્રિયા સમજીને સજાગ થવાની જરૂર છે, જેથી કરીને પાછળથી હેરાન ન થવું પડે અને મતદાનના હકથી તમે વંચિત ન રહી શકો. કેટેગરી એ અને કેટેગરી બી માં કોનો સમાવેશ કરવામાં આવશે? તો જે વ્યક્તિનું નામ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને તેમનો જન્મ એક એક ઓગણીસો સત્યાસી કે તેની પહેલા થયેલ છે, એટલે કે જેમની ઉંમર હાલ આડત્રીસ વર્ષથી વધુ છે, તે વ્યક્તિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં પણ જોવામાં આવશે. તો તેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે તો તેમનો ક્રમાંકની નોંધણી કરવામાં આવશે અને તેમને કેટેગરી એમાં મૂકવામાં આવશે. અને જો તે વ્યક્તિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નહીં હોય તો તેમને કેટેગરી બીમાં મૂકવામાં આવશે. કેટેગરી સી અને ડી માં કયા લોકોનો સમાવેશ કરવામાં આવશે? તો જેમનો જન્મ બે જુલાઈ ઓગણીસો સત્યાસી થી બે ડિસેમ્બર બે હજાર ચાર વચ્ચે થયો છે, એટલે કે જેમની ઉંમર હાલમાં બાવીસ થી લઈને અડત્રીસ વર્ષની છે, તે વ્યક્તિનું નામ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને તેમના માતા અથવા પિતા બંનેમાંથી કોઈ એકનું પણ નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે, તેમને સી કેટેગરીમાં મૂકવામાં આવશે. ને જો તેમના માતા પિતા બંનેમાંથી એકનું પણ નામ બે હજાર બેની યાદીમાં નહીં હોય તો તેમને કેટેગરી ડીમાં મૂકવામાં. કેટેગરી ઈ અને એફમાં કયા લોકોનો સમાવેશ થશે? તો બે ડિસેમ્બર બે હજાર ચાર પછી જન્મેલા મતદારો, એટલે કે જેમની ઉંમર હાલમાં અઢારથી લઈને એકવીસ વર્ષની છે, તેમના માતા અને પિતા બંનેમાંથી જો બે હજાર બેની મતદાર યાદીમાં હશે તો જ તેઓને ઈ કેટેગરીમાં મૂકવામાં આવશે. માતા પિતાના બંનેમાંથી બે હજાર બેની યાદીમાં નામ નહીં હોય તો તેમને એફ કેટેગરીમાં મૂકવામાં આવશે. જ્યારે એબીસીડી ક્રમાંકની શ્રેણીનો તબક્કો પૂર્ણ થશે ત્યારે મતદાર યાદી સુધારણાનો તબક્કો બે ચાલુ થશે, જેમાં મતદારો પાસેથી કેટલાક આધાર પુરાવો મંગાવવામાં આવશે. આ આધાર પુરાવો કોના પાસેથી મંગાવવામાં આવશે? તો જેમને કેટેગરી એમાં મૂકવામાં આવ્યા છે તેમને કોઈ પણ પ્રકારના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે નહીં. ત્યારબાદ કેટેગરી બી, સી, ઈ કેટેગરીમાં મતદારને તેમને પોતાનો એક જ પુરાવો આપવાનો રહેશે. ત્યારબાદ કેટેગરી ડીમાં મતદારને તેમની સાથે તેમના માતા અથવા પિતાનો એમ કુલ બે પુરાવા આપવાના પડશે. ત્યારબાદ કેટેગરી એફમાં મતદારને તેમની સાથે તેમના માતા પિતા બંનેના એમ કુલ ત્રણ પુરાવા આપવાની જરૂર પડશે. તમે કયા આધાર પુરાવા રજૂ કરી શકો છો? જો તમારી પાસે કોઈ પેન્શન ઇસ્યુ ઓર્ડર હોય તે પણ તમે આધાર પુરાવા તરીકે રજૂ કરી શકો છો. જન્મનો પ્રમાણપત્ર, ત્યારબાદ જો તમારી પાસે પાસપોર્ટ હોય, મેટ્રિક્યુલેશન અથવા તો જો તમારી પાસે કોઈ પણ એડ્યુકેશન સર્ટિફિકેટ હોય તે પણ રજૂ કરી શકો છો. પરમનન્ટ રેસિડેન્સ સર્ટિફિકેટ પણ તમે રજૂ કરી શકો છો. જો તમારી પાસે ફોરેસ્ટ રાઇટ સર્ટિફિકેટ હોય તો તે પણ રજૂ કરી શકશો. જો તમારી પાસે એસસી, એસટી ને બીજી કોઈ પણ કાસ્ટનો જો તમારી પાસે દાખલો હોય જાતિનો તો પણ તે રજૂ કરી શકશો. નેશનલ રજિસ્ટર ફોર સિટીઝન તમે જો તમારી પાસે હાજર હોય તો તે પણ રજૂ કરી શકો છો. Family register prepared by state અને લોકલ ઓથોરિટીઝ. ત્યારબાદ તમે જો તમારી પાસે કોઈ પણ જમીનનો પુરાવો હોય તો તે પણ તમે આપી શકો છો. અહીંયા આપેલા આધાર પુરાવામાંથી તમારે કોઈ પણ એક આધાર પુરાવો જ્યારે પણ તમારી પાસે માંગવામાં આવે ત્યારે તે તમારે રજૂ કરવાનો રહેશે. જો તમે આ પુરાવો પૈકી કોઈ પણ પુરાવો તમે આપી શકતા નથી તો નવી મતદાર યાદીમાં તમારું નામ નીકળવાની પૂરેપૂરી સંભાવના રહેલી હોય છે. તેના માટે તમારે પહેલા જ તબક્કામાં આપેલી છ કેટેગરીમાંથી તમારો કઈ કેટેગરીમાં નામનો સમાવેશ થાય છે, તમારે આધાર પુરાવા આપવાની જરૂર પડશે કે નહીં, તેને તમારે પહેલાથી જ ચોકસાઈથી ચેક કરી લેવા. ત્યારબાદ જે વ્યક્તિ એકતાલીસ વર્ષ ઉપરના છે તેમને બે હજાર બેમાં જે વિસ્તારમાં રહેતા હતા તે વિસ્તારની બે હજાર બેની મતદાર યાદીમાંથી તેમનું નામ શોધીને તેના વિભાગ અને ક્રમ નંબર સાથે હાલમાં જે વિસ્તારની મતદાર યાદીમાં નામ બોલે છે તે વિસ્તારમાં બીએલઓ પાસે નોંધાવી દેવાનો રહેશે, જેથી તમારું નામ કેટેગરી એમાં મૂકવું સરળ થઈ જાય. જેમની ઉંમર એકતાલીસ વર્ષથી નાની છે તેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હશે નહીં અને એમનો કેટેગરી બીમાં સમાવેશ થશે. એટલે બીજો તબક્કો આવે ત્યાં સુધીમાં તમારે એક ડોક્યુમેન્ટ તૈયાર કરવાનો રહેશે. ત્યારબાદ જો તમારા પરિવારના દરેક સભ્ય જેમ કે માતા પિતા, ભાઈ બહેન, દીકરા દીકરી અને ખાસ કરીને પત્ની અને દીકરાની વહુ કે જેમનો જન્મ બે જુલાઈ ઓગણીસો સત્યાસી થી બે ડિસેમ્બર બે હજાર ચારની વચ્ચે થયેલ છે, એટલે કે જેમની ઉંમર હાલમાં એકવીસથી અડત્રીસ વર્ષની છે, તેમના માતા અથવા પિતા અથવા બંનેમાંથી કોઈ એકનું નામ, ખાસ કરીને સાસુ સસરા નામ જે તે વિસ્તારને બે હજાર બેની મતદાર યાદીમાંથી શોધીને હાલમાં જે તે વિસ્તારની મતદાર યાદીમાં તેમનું નામ બોલે છે તે વિસ્તારના બીએલઓને નોંધાવી દેવાનું રહેશે, જેથી તેઓનો નામનો ઉલ્લેખ કેટેગરી સીમાં થઈ શકે. આ સાથે તેઓનો એક કોઈ પણ ડોક્યુમેન્ટ તૈયાર રાખવાની જરૂર પડશે. જો તમે આમ નહીં કરો તો તમારું નામ કેટેગરી ડીમાં સમાવેશ કરવામાં આવશે. તમારા ડોક્યુમેન્ટ સિવાય તમારા માતા અથવા તો પિતાનો એક પુરાવો પણ તમારે ડોક્યુમેન્ટમાં જોડવાની જરૂર પડશે. તમારા પરિવારના સભ્યો જેમ કે ભાઈ બહેન, દીકરા દીકરીને, ખાસ કરીને પત્ની અને દીકરાની વહુ કે જેમનો જન્મ બે ડિસેમ્બર બે હજાર ચાર પછી થયો છે, એટલે કે જેમની ઉંમર હાલમાં અઢારથી લઈને એકવીસ વર્ષની છે, તેમના માતા અથવા પિતા બંનેના, ખાસ કરીને સાસુ અને સસરાના નામ જે તે વિસ્તારની બે હજાર બેની મતદાર યાદીમાંથી શોધીને હાલમાં જે તે વિસ્તારની મતદાર યાદીમાં નામ તેમનો બોલે છે કે નહીં તે તમારે ચેક કરવાનું રહેશે. ત્યારબાદ તે વિસ્તારના બીએલઓને તમારે નોંધ કરાવી દેવાની રહેશે, જેથી તેઓનો એક કેટેગરીમાં સમાવેશ થઈ જાય. આ સાથે તેઓનું એક એક ડોક્યુમેન્ટ તૈયાર રાખવાની જરૂર પડશે. અન્યથા જો તેમનો સમાવેશ એફ કેટેગરીમાં કરવામાં આવશે તો તેમના સાથે માતા અને પિતા બંનેના તમારે આધાર પુરાવા આપવાની જરૂર પડશે. આ માટે આપણે હાલમાં તાત્કાલિક ધોરણે સજાગ થઈને ઉપર જણાવેલ દિશા નિર્દેશ મુજબ આપણે પોતાની જવાબદારી સમજીને કામે લાગી જવું જોઈએ, જેથી કરીને પ્રથમ તબક્કામાં જ આપણું નામ રજીસ્ટર થઈ જાય અને આવનારા સમયમાં વધુ મોટી મુશ્કેલીના માં આપણે ના મુકાઈ શકીએ અને આપણે આપણો મત આપવાનો હક જળવાઈ રહે.
ત્યારબાદ જો તમારે તમારા વિસ્તારની બે હજાર બે ની SIR યાદી એટલે કે મતદાર યાદી ડાઉનલોડ કરવી હોય, તેમાં તમારું નામ છે કે નહીં તે પણ તમારે ચેક કરવું હોય, તો હવે પછીના યુટ્યુબમાં અમારો જે વિડીયો અપલોડ કરવામાં આવશે તેમાં તેની લગતી બધી જ માહિતી આપવામાં આવશે. તેના માટે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ચેનલને બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. ને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર.